મગફળીમાં તો આપણે દવા બપોરથી છટાઈ ગઈ હતી. પછી આપણે પ્લાનિંગ કર્યો કે આપણે ગઈકાલે તુવેર વાવી તો એ આ જગ્યા થોડીક સુકાઈ ગઈ હતી, ઉપર પાહ મોકરી પડે, કેમ કે આ ચીકણા ખેતર થઈ ગયા હતા એટલે જોઈએ એવો દાંતો ફાવે નહીં, તો કોક કોક દાણો દેખાતો તો એ તો આપણે દવા છાંટતા છાંટતા દાટી દીધું. પણ હવે પછી વિચાર્યું કે થોડોક ટાઈમે આપણી પાસે હતો તો પાછું આપણે પાણી ભરી અને આ તુવેરના શાહ ઉપર આપણે થોડો થોડો ભેજ આવી જાય ને એ રીતનો હાયરે પંપ નાખી દઈ, તો એ રીતનું આપણું કામ ચાલુ કર્યું. અને ભેગું આપણી પાસે R95 પડ્યું હતું. તમે આપણે ગયા વર્ષના વિડીયો જોઈએ એમાં આપણે R95 વાપરતા હતા કે આ વાપરવાના ફાયદા એ છે કે જમીનમાં થોડુંક ફળદ્રુપતાનો વધારો થાય અને કોઈ આપણે મોલ વાવ્યો હોય તો એના તંતુમૂળનો વિકાસ ઝડપથી થાય. તો આ બે કામ થઈ જાય આપણું. તો એના માટે આપણે પાછા બે પંપ ચાલુ કરી દીધા છે. તો એ બે પંપ ભરી અને હું તમને બતાવું કે કેટલો ભેજવાળું થાય. તો મિત્રો જો આ રીતનું એટલું ભેજવાળું થતું જાય તો આપણે જોઈએ કે જો એટલો આ ગારો થઈ જાય આવડો, એટલે ઉપરની પાને થોડોક ભેજ મળી જાય એટલે થોડો ઘણો આને હજી દાણાને ઉપલી પા સુકાતી હોય ને એને થોડોક ફાયદો થઈ જાય ઉગવામાં. પછી તો આનું કેવું રિઝલ્ટ મળે એ તમને તુવેર ઉગી જાય ત્યારે હું બતાવીશ. એટલે આપણો આ વિડીયો આજે વાવી એટલે પાછી ઉગી જાય ને તે પછી કન્ટિન્યુ પાછો ચાલુ રહે. એટલે આને કેવો ઉગી જાય માં આપણો મહેનત કરી એમાં આપણને ફાયદો છે કે પછી શું વેસ્ટ ગઈ મહેનત, એ તમને તુવેર ઉગશે ત્યારે હું તમને પછી બતાવું. મિત્રો તો આપણે પહેલાં જોયું હતું કે આપણે આમાં આ તુવેર વાવી હતી ત્યારે આપણે પાણી ભરીને પંપે હું છાંટ્યું હતું અને કોક કોક દાણો દેખાતો હતો એ આપણે દાટતા જતા હતા. એટલે એનાથી ફાયદો આપણને બે ફાયદો થયો. એક તો આપણું આ આજુબાજુ કરતાં એક દિવસ આપણું થોડુંક વહેલી તુવેર દેખાણી અને બીજી આમાં આપણે ખાલા નથી પડ્યા, નહીંતર આમાં આપણે દાણા છે ને એ જાજે ઠેકાણે દેખાતા હતા. એટલે આપણે ટૂંકમાં એક એક હાયર લીધી એટલે ક્યાંય રસ્તામાં દાણો દેખાતો હોય આપણે બધું વ્યવસ્થિત દાટતા ગયા હતા. એટલે આમાં એવું બહુ ક્યાંય આપણે ખાલા નથી આવ્યા. એટલે એ પાણીનું આપણું એ મહેનત કરી એમાં આપણે સફળતા મળી, બહુ વાંધો નથી આવ્યો એમ કે આપણી મહેનત વ્યર્થ નથી ગઈ. તો આ તમને બતાવું કે વ્યવસ્થિત મસ્ત ઉગી ગઈ છે. ને આમાં મિત્રો આ પાછું બિયારણી તમને કહું ને કે આમાં આપણે વીઘે 1 કિલો અને 300 ગ્રામ જેવું આપણે બિયારણ ગયું છે. કેમ કે આમાં આપણે 8 વીઘાનું વાવેતર હતું. આ આવડી 38 નંબરની મગફળીમાં એમાં આપણે 10 કિલો જેવું આપણે વાવેતર થયું છે 8 વીઘામાં. એટલે એમાં બહુ આપણે બિયારણ ઘાટું નથી ગયું. બાકી અમુક અમુક માણસો છે ને વીઘે 2-2 કિલો વાવી દે કે પારવી ન થવાની બીકે, પણ એ બહુ ઘાટું થઈ જાય. પણ આ વ્યવસ્થિત જો આ પણ આ ઘાટી જ કહેવાય, જે આપણે આ ઓછી ન કહેવાય, આ ઘાટું જ કહેવાય. આમ જોઈએ તો આમાં કંઈ ખાલું નથી 4 ઇંચનું. એટલે હું તો એમ કહું કે ખરેખર છે ને 500 ગ્રામથી વીઘે, એટલે અમારે હાયરમાં 400 ગ્રામ જેવી ગઈ છે. આપણે 3 આયરું એક વીઘો થઈ જાય. એટલે ખરેખર છે ને કિલો એક જ વીઘે કિલો એક જ વાવેતર કરવું જોઈએ. એટલે બહુ ઘાટી નહીં, પારવી નહીં. તો એ રીતનું આપણું તુવેરનું કામ હતું. તો એમાં આપણને સફળ થઈ ગયા છે તુવેરના વાવેતરમાં. હવે હું તમને પાછો નેક્સ્ટ વિડીયો તમને બતાવીશ કે આપણે અડદની વાવણીનો. તો એ આજે ક્યાંક ક્યાંક એના અમુક અમુક ઠેકાણે ઉપર દાણો પડ્યો હોય ને એ કોટાઈને બહાર નીકળી ગયો છે. એટલે આજ સાંજ સુધીમાં અથવા કાલ સવારમાં તો એની કમ્પ્લીટ આયરું પૂરાઈ જાય. એટલે કાલના વિડીયોમાં હું તમને બતાવીશ કે મેં આપણો આગલો વિડીયો બનાવ્યો એમાં આપણે સોયાબીન આપણે અડદની વાવણી કરી હતી અને પછી આપણે એમાં થોડુંક પાણીની કમી લાગતી હતી એટલે ફુવારા મૂક્યા હતા. તો એ બધું આગલા વિડીયો આપણે મૂકેલા છે. તો મિત્રો આપણી ચેનલ ઉપર જઈને તમે મારા વિડીયો જોઈ લેજો અને આપણા વિડીયો તમને ગમતા હોય તો તમે મારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. એ મારી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.